કૃષ્ણ કનૈયા લાલ કી જય. હું છું રાધાને તું છે કાન, હો કાન તારી વાતો લાગે છે મને મીઠડી. હું છું રાધાને તું છે કાન, કાન તારી વાતો લાગે છે મને મીઠડી. કામણ ગારે કામણ કીધા, મનડા હરી લીધા. હું છું ગોરી તું છે શ્યામ, કાન તારી વાતો લાગે છે મને મીઠડી. જમનાજીમાં પાણી ભરવા જાતી સૈયર સાથે, હળવે રહીને પાછળ આવી જાલે મારો હાથ. હું છું ગોપીને તું છે કાન, હો કાન તારી વાતો લાગે છે મને મીઠડી. સાસુજી સંતાપે મારી નણદલ મેણા બોલે, જગના લોકો પ્રીત ન જાણે જેમ ફાવે તેમ બોલે. હું છું મોટી ને તું છે બાળ, હો કાન તારી વાતો લાગે છે મને મીઠડી. હું છું રાધાને તું છે કાન, હો કાન તારી વાતો લાગે છે મને મીઠડી. વાતો કરતા કરતા મારો જન્મારો વહી જાશે, બાલરમણના સ્વામી તારી વાતો બહુ ફેલાશે. હું છું પૂનમને તું છે ચાંદ, હો કાન તારી વાતો લાગે છે મને મીઠડી. હું છું રાધાને તું છે કાન, હો કાન તારી વાતો લાગે છે મને મીઠડી. કૃષ્ણ કનૈયા લાલ કી જય.